આપણે હવે શીખી ગયા છીએ કે વિદ્યુત પ્રવાહ અથવા ગતિમાન વિદ્યુત ભાર પર ચુંબકીય ક્ષેત્ર અસર કરી શકે અને આપણે એ પણ શીખી ગયા છીએ કે તેઓ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરી શકે. તો હવે મારો પ્રશ્ન એ છે કે વિદ્યુત પ્રવાહ ધારિત એક તારની અસર વિદ્યુત પ્રવાહ ધારિત બીજા તાર પર શું થાય? આપણે હવે વિદ્યુત પ્રવાહ ધારિત પ્રથમ તાર દોરીએ. આ મારો પ્રથમ તાર એટલે કે વાયર છે. ધારો કે આ વાયરમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ વન છે. હવે આપણે વિદ્યુત પ્રવાહ ધારિત બીજો વાયર લઈએ, જે આ વાયરથી એટલો બધો દૂર નથી. અહીં આ બીજો વાયર છે અને આ વાયરમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ ટુ છે અને આ બંને વાયર એકબીજાથી આર જેટલી ત્રિજ્યાના અંતરે આવેલા છે. હું તેમને ત્રિજ્યા એટલા માટે કહીશ કારણ કે આપણે અગાઉના વિડીયોમાં શીખી ગયા કે આ વિદ્યુત પ્રવાહ ધારિત તાર વડે રચાતા ચુંબકીય ક્ષેત્રનો આકાર વર્તુળ છે, માટે આ બંને વાયર વચ્ચેનું અંતર આર જેટલું છે. અહીં આ અંતર આર જેટલું છે. હવે સૌપ્રથમ અહીં શું થશે તેના વિશે વિચારીએ. આપણે હજુ સુધી આ વિદ્યુત પ્રવાહનું મૂલ્ય જાણતા નથી, પરંતુ અહીં શું થાય? આ વાયર પર પરિણામી અસર શું થાય? આ પ્રથમ તાર છે અને આ બીજો તાર છે. આ બીજા વાયરની સાથે શું થશે આપણે તેના વિશે વિચારીએ. આ પ્રથમ વાયરમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે અને તે ચુંબકીય ક્ષેત્રનો આકાર કેવો દેખાય? આપણે જમણો હાથ લઈએ અને તે હાથ વડે આ વાયરને પકડીએ. મારો જમણો હાથ કંઈક આ પ્રમાણે છે, આ રીતે, અને હું તેને આ વાયરની આસપાસ વીંટાળી રહી છું, આ પ્રમાણે. જો હું મારા અંગૂઠાને વિદ્યુત પ્રવાહની દિશામાં રાખું, અહીં વિદ્યુત પ્રવાહની દિશા આ પ્રમાણે છે, તો ચુંબકીય ક્ષેત્રની દિશા મારી આંગળીની દિશામાં હશે. તેથી તેઓ આ પ્રમાણે વાયરની આસપાસ ઉત્પન્ન થશે. હવે જો આપણે આ ચુંબકીય ક્ષેત્રને દોરીએ તો આ વાયરની જમણી બાજુ તે અંદરની તરફ જાય છે, જેને આપણે આ પ્રમાણે દર્શાવી શકીએ. તે સ્ક્રીનની અંદરની તરફ જતું હોય એમ લાગે છે. આપણે તેને અહીં પણ દોરીશું. જેમ જેમ તે દૂર જાય છે તેમ તેમ તે નિર્બળ બનતું જાય છે. તે ત્રિજ્યા આરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. હવે આ વાયરની ડાબી બાજુએ શું થાય? અહીં ડાબી બાજુએ આંગળીઓ બહારની તરફ આવે છે, એટલે કે ચુંબકીય ક્ષેત્ર બહાર આવતું હોય એમ લાગે છે. માટે આપણે તેને આ પ્રમાણે દર્શાવીશું. તે એરોની ટોચનો ભાગ છે, જે કંઈક આ પ્રમાણે દેખાશે, આ રીતે.
આમ આ વિદ્યુત પ્રવાહ આઈ વન વડે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર છે. આપણે અહીં આ બીજા વાયર પર ધ્યાન આપી રહ્યા છીએ અને આઈ વનને કારણે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર અહીં આ ભાગમાં સ્ક્રીનની અંદરની તરફ જાય છે. હવે આનું સૂત્ર કયું આવશે? જ્યારે આપણે સૌપ્રથમવાર ગતિમાન વિદ્યુતભાર પર ચુંબકીય બળ શું આવે તેનું સૂત્ર શીખ્યા હતા, આ સૂત્ર તેના પરથી જ આવશે. પરંતુ વિદ્યુત પ્રવાહ ધારિત તાર પર લાગતું પરિણામી ચુંબકીય બળ શું થાય તેનું સૂત્ર કયું આવે? ચુંબકીય બળ બરાબર જે સદિશ છે તેનું મૂલ્ય અને દિશા બંને હોય છે, બરાબર વિદ્યુત પ્રવાહ. આપણે અહીં આ વિદ્યુત પ્રવાહ આઈ ટુ પર ધ્યાન આપીશું. અહીં આઈ વનને કારણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે અને તે ચુંબકીય ક્ષેત્રને કારણે આ આઈ ટુ ઉત્પન્ન થાય છે. તેથી વિદ્યુત પ્રવાહ આઈ ટુ વિદ્યુત પ્રવાહ આઈ ટુનું મૂલ્ય ગુણ્યા એલ. હવે તમે અહીં આ આખા વાયર પર અસર શું થાય એમ ન કહી શકો. તમારે એ જાણવું પડે કે આપણે અહીં કેટલો વાયર ધ્યાનમાં લીધો છે. ધારો કે આપણી પાસે આ વાયરની લંબાઈ આટલી છે. જો આપણી પાસે વાયરની લંબાઈ હોય, જો આપણે તેનું દળ અને તેના પર લાગતું બળ જાણતા હોઈએ તો આપણે તેનો કોઈક દિશામાં પ્રવેગ શોધી શકીએ. ધારો કે અહીં આ લંબાઈ એલ છે અને આ એલ સદિશ છે, તે વિદ્યુત પ્રવાહની દિશામાં જ જાય છે. આ પ્રમાણે સદિશ એલ. આમ આ વાયર પર લાગતું ચુંબકીય બળ અથવા આ વાયરની એલ લંબાઈ પર લાગતું ચુંબકીય બળ બરાબર આઈ ટુ ગુણ્યા એલ. આપણે અહીં લંબાઈ એલ ટુ પણ લઈ શકીએ, જેથી આપણે જાણી શકીએ કે આપણે વાયર બે સાથે કામ કરી રહ્યા છીએ અને આ સદિશ રાશિ છે. ક્રોસ તે જે ચુંબકીય ક્ષેત્રમાં છે તે ચુંબકીય ક્ષેત્ર. હવે તે કયા ચુંબકીય ક્ષેત્રમાં છે? તે આઈ વન વિદ્યુત પ્રવાહ વડે રચાતા ચુંબકીય ક્ષેત્રમાં છે, જેને આપણે બી વન કહીશું. હવે આપણે ગણતરી કરીએ તે પહેલા આ પરિણામી ચુંબકીય બળ કઈ દિશામાં આવશે તે જોઈએ. અહીં આઈ ટુ એ અદિશ છે, માટે તે દિશા પર કોઈ અસર કરશે નહીં. આ એલ ટુની દિશા શું છે? અહીં આ એલ ટુ છે જે ઉપરની દિશામાં જાય છે અને આ ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ છે? ચુંબકીય ક્ષેત્રની દિશા આ સ્ક્રીનની અંદર છે. આપણે તેમનો ક્રોસ ગુણાકાર કરી રહ્યા છીએ. જોઈએ કે આપણે તેને દોરી શકીએ કે નહીં. અહીં મારી તર્જની એલ ટુની દિશામાં છે, કંઈક આ પ્રમાણે, અને મધ્યમાં ચુંબકીય ક્ષેત્રની દિશામાં આવશે, માટે મધ્યમાં સ્ક્રીનની અંદરની તરફ આવશે અને બાકીની આંગળીઓ કંઈક આ પ્રમાણે, અને અંગૂઠો એ પરિણામી બળની દિશામાં આવે. આ ક્રોસ ગુણાકાર છે, માટે તે કંઈક આ પ્રમાણે આવશે. તમે જોશો કે શિક્ષક ક્રોસ ગુણાકાર બીજી રીતે ભણાવે છે, જ્યાં તેઓ તમારા અંગૂઠાને ચુંબકીય ક્ષેત્રની દિશામાં મૂકવાનું કહે છે અને આ બધું જ યોગ્ય છે. તે ફક્ત સમાન બાબતને દર્શાવવાની જુદી જુદી રીત છે, પરંતુ મને આ રીત સરળ લાગે છે. જ્યારે હું ક્રોસ ગુણાકાર કરું છું ત્યારે ક્રોસ ગુણાકારનું પ્રથમ પદ તર્જની લઉં છું, ક્રોસ ગુણાકારના બીજા પદને મધ્યમા તરીકે લઉં છું અને પછી ક્રોસ ગુણાકારની દિશા એ અંગૂઠાની દિશા થશે. આમ અહીં આ તર્જની એ એલ ટુની દિશામાં જાય છે, અહીં આ મધ્યમાં એ ચુંબકીય ક્ષેત્રની દિશામાં જાય છે, તે સ્ક્રીનની અંદર જાય છે અને પછી અંગૂઠાની જે દિશા હશે તે ચુંબકીય ક્ષેત્રને કારણે લાગતું પરિણામી બળ છે. આમ અહીં વિદ્યુત પ્રવાહ ઉપરની દિશામાં જાય છે, ચુંબકીય ક્ષેત્ર આ બાજુ સ્ક્રીનની બહાર આવે છે અને આ બાજુ સ્ક્રીનની અંદર દાખલ થાય છે. માટે આ વાયરની આ બીજા વાયર પર અસર, જેમાં વિદ્યુત પ્રવાહ આ વિદ્યુત પ્રવાહની સમાન દિશામાં જ જાય છે, તેમની અસર એ છે કે તે આના પ્રત્યે આકર્ષાય, માટે પરિણામી બળ અહીં આ દિશામાં આવે. હું તેને આ પ્રમાણે લખી શકું, એક વડે બે પર લાગતું બળ. હવે વિદ્યુત પ્રવાહ બે પરથી વિદ્યુત પ્રવાહ એક પર લાગતું બળ શું થાય? તે સમાન થશે. આપણે આઈ ટુને કારણે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર દોરીએ. જો આપણે આ બીજા વાયરને આ રીતે જમણા હાથ વડે પકડીએ તો તે સમાન જ આવે. આઈ ટુની આ બાજુએ ચુંબકીય ક્ષેત્ર અંદર દાખલ થશે આ પ્રમાણે, અને વાયરની આ બાજુએ ચુંબકીય ક્ષેત્ર બહાર આવતું હોય એમ લાગે, જેને આપણે આ રીતે દર્શાવીએ છીએ. આમ અહીં આ આઈ ટુ વડે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર છે. આપણે અહીં આ વાયર પર આટલી લંબાઈ લઈએ અને અહીં આ લંબાઈને એલ વન કહીએ, જે ઉપરની તરફ જાય છે. તેથી વાયર બે વડે વાયર એક પર લાગતું બળ બરાબર ચુંબકીય વિદ્યુત પ્રવાહ આઈ વન ગુણ્યા અહીં આ લંબાઈ એલ વન ક્રોસ વિદ્યુત પ્રવાહ બે વડે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર, જેને આપણે બી ટુ કહીશું. આપણે હવે તે જ સમાન ક્રોસ ગુણાકાર કરી શકીએ. ક્રોસ ગુણાકારના પ્રથમ પદને તમારી તર્જનીની દિશામાં મૂકો, એલ વનને તર્જનીની દિશામાં મૂકો અને પછી બીજા પદને ચુંબકીય ક્ષેત્ર બી ટુને મધ્યમાની દિશામાં મૂકો અને પછી અંગૂઠાની દિશા તમને પરિણામી બળની દિશા દર્શાવે. આપણે તેને અહીં દોરીશું. તર્જની એલ વનની દિશામાં આવે, મારી મધ્યમાં સીધી જ બહારની તરફ આવશે, કારણ કે આઈ ટુ વડે રચાતું ચુંબકીય ક્ષેત્ર અહીં આ બાજુએ સ્ક્રીનમાંથી બહાર આવે છે. મારી બાકીની આંગળીઓ આ પ્રમાણે આવશે. ત્યારબાદ અહીં આ હાથ અને અંગૂઠો આ દિશામાં આવે. આમ પરિણામી બળ અહીં આ દિશામાં આવે, આ પ્રમાણે. આમ અહીં આ વાયર આ પહેલા વાયર તરફ આકર્ષાય અને આ વાયર એ બીજા વાયર તરફ આકર્ષાય. જો તેઓ અવકાશમાં એકબીજાથી થોડા દૂર હોય તો તેઓ ધીરે ધીરે એકબીજાની નજીક આવશે, તેમની વચ્ચેની ત્રિજ્યા ધીરે ધીરે ઓછી થશે અને તેઓ એકબીજાની તરફ પ્રવેગિત થાય. હવે પછીના વિડીયોમાં આપણે આ જ જોઈશું, પરંતુ કેટલીક સંખ્યાઓનો ઉપયોગ કરીશું.